તો જય માતાજી, હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી YouTube channel Sunny DJ vlog વિડીયોની અંદર. તો આજે ટાઇટલમાં તમે જોયું છે, આપણે જઈએ છીએ વાગડી રામદેવપીર મહારાજની બીજ ભરવા. તો જો અમારા જોડે છે નયન અને વિકુબા છે. તો અમે આમ તો ચાર પાંચ જણા હતા, પણ એક બે જણના કોમ આવવાથી નહીં આવતા એ લોકો. તો અમે ત્રણ જણા જઈએ છીએ. તો રસ્તામાં જતાં તમને રસ્તાના કટ અને ત્યાં જઈને મંદિરમાં જઈને રામદેવપીર મહારાજના દર્શન કરાવીશું. તો આજુબાજુનું બહુ મસ્ત પાવરફુલ લોકેશન છે, તો એ લોકેશન પર તમને બતાવીશું અને નદીનો વ્યૂ બતાવીશું, ત્યાંની પબ્લિક અને ત્યાંના હું કઈ રીતના રીત રિવાજ અને મંદિરની અંદર હું સગવડ છે, હું છે નહીં, બધું તમને બતાવીશું. તો વ્લોગ આખો જોજો. રામદેવ મહારાજની બીજ તમે મોબાઈલ થ્રુ ભર લેજો. અમે આજ જઈએ છીએ બીજ ભરવા, કારણ કે હું એ પહેલી વખત જઉં છું, પગપાળા પહેલી વખત જઉં છું. સાધન લઈને તો જેલા છીએ અમે. તો બ્લોગ જોવાનું ચાલુ રાખો, તમને આગળ રસ્તાના કટને બધું બતાવીએ. હવે અડધા રસ્તા જ તો પહોંચ્યા નહીં અમે, હાઈવેથી થોડા જ અંદર છીએ. અને અમારા જોડે છે નયન, બહુ સરસ ભજન ગાય છે. ભલે પ્રોગ્રામ નહીં કરતો પણ હું છે એનો અવાજ ના ગળામાં ખરેખર સાક્ષાત સરસ્વતી માતાનો વાસ હોય એવું લાગે છે, કારણ ઘણી વખત મેં ગાતા જોયો છે એને, બહુ સારું એવું ગાય છે. અને સપોર્ટ અમારા વિકુબા કરશી. તો આજે ચલો નયન જોડે એક જેના દરબારમાં આપણે જઈએ છીએ, અલખ ધણી મહારાજની કોઈ ભજન નયનના સ્વરમાં આપણે સાંભળશું. તો આમ તો રામદેવપીર મહારાજ વિશે ઘણું બધું આખ્યાનમાં અને ઘણી બધી રામદેવપીરની મંડળીઓમાં, ભજનમાં, જ્યોત પાઠની અંદર પણ ઘણી બધી માહિતી મળતી હોય છે આપણને, તો એ પણ તમને મળશે. અને આજે જેટલી બનશે એટલી માહિતી અમે જતા આવતા તમને આપતા રહીશું. અમારા લગભગ જંતીભાઈ છે, બીજ ભરીને આવતા લાગે છે આમાં. અને નયન જોડે એક મસ્ત ભજન આપણે સાંભળવાનું છે, બરોબર? અને તમે કોમેન્ટમાં ખાસ કહેજો કે નયને કેવું ભજન ગાયું. અમારા જંતીભાઈ આવ્યું છે પાછળ, બીજ ભરીને આવી ગયા લાગે છે આજ. જંતીભાઈ બીજ ભરીને આવ્યા?
હા, કમ્પ્લીટ બીજ ભરીને આવ્યા ભગવાન.
બીજ ભરીને આવ્યા એમ ને? તો જંતીભાઈ અમારા બાઇક લઈને બીજ ભરીને આવ્યા છે. અને અમે હવે પગપાળા જઈએ છીએ.
પોટ ડગલો હેડ્યા છે એમ નદી.
હા, પોટ ડગલો નદીમાં હેડ્યા છે અને બીજ ભરીને આવ્યા ને અમે આજે વળી જઈએ છીએ બધા બીજ ભરવા. ચલો મળીએ. તો વ્લોગ જોવાનું ચાલુ રાખો, તમને આગળ જઈને બધા કટ બતાવીશું. હું થોડું દોડી લઉં, કારણ કે વાતો કરવા ઊભો રહ્યો તો એટલે અમારા નયનને થોડા આગળ જતા રહ્યા છે, કારણ કે એમને ધરપત નહીં.
તો કળિયુગની અંદર કહેવાય છે કે રોમો રતન મારી ઓખનું અને બાબારી બોલતા દુઃખ જાય. જો ધારે ધણી બાર બીજવાળો તો આખું આખું હોને મટી જાય. અને એવા અમારા જ નયન આપણને મસ્ત ભજન સંભળાવશે. તો નયન, ગઈ નોખો મસ્ત
જય રામદેવ પીર. હે રણુ જે વાગે ઘૂઘરા મારવારમાં બોલે મોર, રણુ જે વાગે ઘૂઘરા મારવારમાં બોલે મોર, તારા રોમઝા તારી ચર્ચા ચારે કોર.
હા, તો બહુ સરસ, જેવું આવડ્યું એવું પણ બહુ સરસ નયન ગાયો છે. તો આગળ પણ હજી ફરી વખત એક વખત નયનના જોડે ગવરાઈશું. તો વ્લોગ જોવાનું ચાલુ રાખો. ચલો મળીએ આગળ હવે.
એટલે ઓન મેં લાવ બે વ્યક્તિ કમ્પ્લીટ છે.
તો આપણે પહોંચ્યા છીએ ડેમ ઉપર, જે માઢવા ડેમ કહેવાય છે. બહુ પાવરફુલ લોકેશન છે, જોઈ લો, મસ્ત પવન આવે છે. અને આ ડેમનો નજારો તમને બતાવું નજીકથી. આ છે માઢવા ડેમ. લગભગ 50% રસ્તો ક્રોસ કરી દીધો છે અમે. અને હવે પહોંચીએ છીએ આપણે માઢવા ડેમે. ખૂબ સુંદર નયનરમ્ય નજારો. જુઓ તમે, અહીં મંદિર છે મહાદેવનું ને હનુમાનજી છે, ભૈરવ મહારાજ છે, એમની જગ્યા છે. અને આ છે માઢવા ડેમ. બહુ જ સરસ, ખૂબ સુંદર નજારો. જુઓ તમે, અમે અહીંયા થોડી વાર રેસ્ટ કરવા ઊભા રહ્યા છીએ. થાક તો લાગ્યો નહીં, પણ મંદિરના દર્શન કર્યો અને દર્શન કરી અને મહાદેવના દર્શન કર્યો, ભૈરવ મહારાજનું દર્શન કર્યો, હનુમાનજીનું દર્શન કર્યો. અને હવે ડેમમાં સારું પાણી પણ હતું અને થોડું તમને પણ વાતાવરણ બતાવી દઈએ એટલા માટે એટલો ઊભા છીએ. બહુ મસ્ત વાદળછાયું વાતાવરણ છે અને જેવો આ ડેમનો નજારો. તો ચલો અહીંથી હવે જઈએ થોડા આગળ આપણે અને સીધા મંદિરે જઈએ ને રસ્તામાં નદીનો કટ પણ બતાવીશું અને મંદિરની અંદર જઈને રામદેવપીર મહારાજના દર્શન પણ કરાવીશું. તો બ્લોગ જોવાનું ચાલુ રાખો. જય માતાજી, હર મહાદેવ, જય લખધણી. તો પાછળ છે બહુ મસ્ત નજારો ડેમનો, જે તમને કટમાં બતાવ્યું. અને હવે પાછા અમે નીકળી ગયા છીએ જવા માટે મંદિરે. તો અહીં મંદિરમાં દર્શન કર્યા છે, એટલે મહાદેવનું મંદિર રસ્તામાં હતું માઢવા, તો ત્યાં દર્શન કર્યો છે. અને હવે ડેમનો નજારો તમને બતાવ્યો અને હવે જઈએ છીએ પાછા અમે.
વાગડી રામદેવપીરના મંદિર તરફ. તો વ્લોગ જોવાનું ચાલુ રાખો, તમને આગળ નદીમાં જઈને ત્યાંના કટ અને રામદેવપીર મહારાજના દર્શન પણ કરાવીશું. તો વ્લોગ જોતા રહો. તો બહુ મસ્ત નજારો, બહુ મસ્ત લોકેશન.
કેમ બારિશ કેમ બારિશ છે?
અને
તારા આરસીબી બીજા નંબર આવી ગયો કે?
અમારા કોંજી છે, ધ્રુવ છે, મિહિર છે.
જોઈ જા, જોઈ જા આરસીબી.
જો રોમાપીના ભગતો બધા હોય છે, હાજર છે આપણે.
ના, એમ ના.
આ છે આપણે માઢવા ડેમ, જે નજીકથી તમને બતાવી દઈએ. જો, આ નજારો છે માઢવા ડેમનો. અને આપણે છેક ત્યાં આપણે પબ્લિક જાય એટલે જવાનું છે, એ આટલા જવાનું છે આપણે. આ દેખાય જગ્યા, એટલે આપણે જવાનું છે અહીંથી. આ છે માઢવા ડેમ. માતાજી, હર મહાદેવ. આપણે હવે પહોંચવા આવ્યા છીએ વાગડી રામદેવપીરના મંદિરે. તો એ પહોંચ્યા પહેલાં આપણે છીએ હાલમાં આપ માઢવા ચેક ડેમ ઉપર. અને આટલા પહોંચ્યા પછી એવો વિચાર છે કે ચલો, રામદેવપીર મહારાજના મંદિરે પહોંચ્યા પહેલાં એમનું એક બહુ મસ્ત લેટેસ્ટ ભજન છે, જે અમારા વિકુભા અને નયન અને અમે ભેગા મળીને આજે ગાવું છે તમારા માટે. અને કોમેન્ટમાં ખાસ જણાવજો કે ભજન અમે કેવું ગાયા, ભલે બધા કલાકાર નહીં પણ કેવું ગાયા તમે ખાસ જણાવજો. તો અમે હવે એ ભજન ગાઈએ. તો નયન રેડી, વિકુભા રેડી? ચાલો હળો. હે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા ને જે પાટે પધારો ધણી રણુ જાના રામદેવ, લીલા ને જે પાટે પધારો ધણી રણુ જાના રામદેવ. તો જય રામાપીર, જય લખધણી. આપણા ભજન ગાયા, ચેવું ગાયા તમે કહેજો ખાસ. વિકુબા અમારે બોલવા કહેતા પણ બોલ્યા નહીં અંદર, બરોબર? એની સજા એમને થશે તો મંદિરે પહોંચીને. તો આ પાછળ છે ચેક ડેમ, તમે જુઓ અને અમારી ચેનલને સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો. તમને આવા જ મંદિરોના વિડીયો અને આવા જ ખૂબ સુંદર નજારાના વિડીયો તમને જોવા મળશે. અલગ અલગ આજુબાજુના મંદિરોના દર્શન તમને ઘેર બેઠા કરવા મળશે આ ચેનલ ઉપર. તો અમારી ચેનલ Sunny dj vlog વિડીયોને સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી લેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને ફૂલ સપોર્ટ કરજો, જેથી કરીને અમને પણ આનંદ આવે અને પ્રોત્સાહન મળે વિડીયો બનાવવાનું. તો જય માતાજી, હર મહાદેવ, જય લખધણી. હવે જઈએ આપણે મંદિરે દાદાના દર્શન કરવા. ચલો જઈએ તાના દર્શન કરવા. તો અમે ત્રણ જણા હતા, ત્રણમાંથી હતા. જો પાછળ આખી ગેંગ છે આપણા ગામની અને લગભગ હવે તો ત્રણના 13 થઈ ગયા છીએ. અને જેમ આગળ આગળ જઈશું એમાં માણસો બધા મળી રહેશે. જો પાછળ બહુ મસ્ત નજારો, બહુ મસ્ત લોકેશન. અને હવે જઈએ આપણે મંદિર બાજુ. તો બ્લોગ જોતા રહો, તમને આગળના મસ્ત જ બહુ મસ્ત નજારો છે આગળનો બધું તમને બતાવીએ. તો આવી ગયા છીએ નદીમાં.
જો પબ્લિક બધી શોર્ટકટ અહીંથી જ જાય છે. એક બાજુ છે ડેમ, ચેક ડેમ, અને પબ્લિક અહીંથી બધી શોર્ટકટમાં જાય છે. તો અમે પણ અત્યારે જ જઈશું. આ છે નદી. ચેક ડેમને લીધે આ બાજુ પાણી નહીં, પેલી સાઈડ પાણી છે ખાલી. તો જો એ આ રસ્તો છે ઉબડ ખાબડ અને શોર્ટકટ. તો આટલા પહોંચ્યા છીએ. હવે શોર્ટકટમાં થઈ સીધા ઉપર ઢાળ ચડીને સીધા મંદિરે જવાનું છે. બીજું અવાજ દબાઈ અને પાછા બોલી લેવાનું તમે આટલા પહોંચ્યા, આટલા પહોંચ્યા.
એ રોમાતની.
100 રૂપિયા રામ ભરોસે બાપાને ભેટ મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
બીજા 100 રૂપિયા રામદેવજી બાપાની ભેટ મળી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન રામદેવજી મહારાજ આપની મનોકામના પૂર્ણ કરે. દર્શક, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમારે એક ભૂલ થાય, બે સ્ટીક લાવી દેવાની, બે સ્ટીક લાવી દેવાની તમે.
અરે ટેટુ
તો પેલું મારા ફોટા વળ કરતા હતા, ખાલી પૂછે મને.
તમે કઈ ગોમની?
લાઈન.
પરત ન ગમે તો પરત આપી શકો છો. એકવાર વાપરી અવશ્ય.
જય રમાપતિ.
માળા બાળા કોઈ લેવી તાર? કિચન બીચન કોઈ આ લે લે કા લે. જો પેલું રમકડો છે તારા માટે, ઘણો બધો રમકડો છે. તું આવ્યો તને લઈ આલો તમારે એકાદું
ઢોલકું.
ઢોલકું. એને વધારે પસંદ આવે હાર્યું ને, એ તો વધારે લઈ લે. પેલી ગાડીઓ લેવા એ તો બધું ગમાડો તો આમાંથી તો.
સેવ કપા જમો ને તમે થેલી તો લાવે નહીં. આ પીલાનું.
જોધપુરની મોજડી.
મને તો ચોય ગલ્લો ગલ્લી દેખાતી નહીં.
હા, ભરોસે કુત્તા કુત્તા એ પોપટ હે. બોલે હાથ 108, 108.
તો લઈ લે લે હે, લેવું છે પોપટ ઓદળો વિકાવ લીધું?
હા, કેવડો લીધો?
કેટલો લીધો?
એ
શું ભાવનો લીધો?
એવું યાર, હારે હાલા.
એટલે એમાં હું મોય લે.
તો બધો પેલા કેમેરા, પેલા કેમેરા, તો પેલા કેમેરામાં આવી જજો. હા, તો પૈસા પાછા.
કઈ દોરા કીધું? લે લે, ગમે તે કોક તો લે, માળા બાળા લે, ધૂણવા થતા.
તો આગળ જઈને લઈએ. પાવર.
તો અમે દર્શન કરી, મેળામાં ફરી અને ત્યાંનું જેટલા કટ તમને બતાવવા વાત બધા બતાવી દીધા. તમે જોજો, દર્શન કરી લેજો. અને હવે ત્યાંથી અમે નીકળી ગયા છીએ પાછા પગપાળા જ ઘેર જવાની ગણતરી છે, કારણ કે વાતાવરણ મસ્ત ઠંડુ છે, એટલી બધી ગરમી નહીં. એટલે હવે પગપાળા ઘેર જવા નીકળી ગયા છીએ. અમે આવી ગયા છીએ ડેમ જોડે પાછા. તો વ્લોગ જોવાનું ચાલુ રાખજો. અને છેક ઘેર સુધી તમને રસ્તામાં જો કોઈ રહી કટ એવા રહી ગયા છે, કોઈ જોવાલાયક જગ્યાઓ, તો તમને બતાવીશું. તો વ્લોગ જોતા રહેજો. તો રસ્તામાં અમે બેઠા છીએ. આ એક નાના તળાવ જેવું છે, એ તળાવે અમે બેઠા છીએ અને થોડો રેસ્ટ કરીએ. નયન પગ પલાળા, માછલો થોડો છે ને એ જોઈએ છીએ અને દેખાતો નહીં, નકર કેમેરા તમે બતાવો. ભીખુભા મોટો થઈને ચોલ્લો કરીને બેઠા છે અમાર. નયન કોઈ કહેવું? એક ગીત ગાઈ નાખો મસ્ત એમ. અરે એક એક યાર. નયન હવે ગીત ગાવા ના પાડે, કારણ કે કંટાળ્યો છે એ તડકાનો.
પબ્લિક પ્લેસમાં શરમાય છે.
હવે પબ્લિક છે બધી, એટલે શરમાય છે થોડો.
તકલીફ બગડી નહીં.
તો
નયન ઘર નામથી પેલી તરફ જવાની તૈયારીમાં છે.
હા, હવે ઘર તરફ જવાનું છે. પગ પલાળા બેઠો છે હવે.
આખો દાડો હુઈ રહ્યા હોય. ઓ શંકુ કઈ રાખવાના પતરા.
તો જુઓ તમે પાછળ સરસ મજાનો ચેક ડેમનો નજારો. તમારા વિકુભાના નયનભાઈ બેઠા છે અને અમે ઘેર જતા રસ્તામાં થોડો રેસ્ટ કરવા બેઠા છીએ. અહીંથી આગળ જઈને પાણી પીશું, પાણી પીને સીધા પગપાળા સીધા ઘર ભેગા થવાનું છે. તો વ્લોગ જોતા રહો. અમારી ચેનલ Sunny dj vlog વિડીયોને સબસ્ક્રાઈબ ના કરે તો કરજો, લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવનાર તમામ નોટિફિકેશન તમને મળી રહે. અને આવા નવા અવનવા વિડીયો અને દરેક મંદિરના દર્શન તમને કરાતા રહીશું. તો જોતા રહેજો, અમારો બ્લોગ ચાલુ રાખજો.